દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ખેડૂતોને પાસા ધારા હેઠળ અટકાયતમાં લેવા માટે શોધતી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ મુજબ સોશ્યલ મીડીયામાં વાયરલ થયેલ વીડીયો સમાચાર અંગે પ્રેસનોટ. ખેડૂતોને પાસા ધારા હેઠળ અટકાયત લેવા માટે શોધતી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ મુજબ સોશ્યલ મીડીયામાં વાયરલ થયેલ વીડીયો સમાચાર અંગે જણાવવાનું કે સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા કોઈ ખેડૂત વિરુદ્ધ પાસા વોરંટ બજવણી માટે કાર્યવાહી કરવામાં આવી રહેલ નથી કે સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા આવા કોઈ ખેડૂતોને પાસા ધારા હેઠળ અટકાયત લેવા અંગે કે શોધી રહેલ નથી કે ભયમાં મૂકી રહેલ નથી. સોશ્યલ મીડીયામાં વાયરલ થયેલ વીડીયો સમાચાર ખેડૂતોને ગેરમાર્ગે દોરવા માટે થઈ રહેલ છે, જેથી આ પ્રેસ not મારફતે સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ તમામ ખેડૂતોને વાયરલ વીડીયો સમાચાર સાંભળીને ગભરાવાની જરૂર નથી, તે અંગે તમામ ખેડૂતોને વિનમ્રપૂર્વક અપીલ કરવામાં આવે છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
ખેડૂતોને પાસા ધારા હેઠળ અટકાયતમાં લેવા માટે શોધતી સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ. આ મુજબ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વીડીયો સમાચાર અંગે જણાવવાનું કે સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા ખેડૂતો વિરુદ્ધ પાસા વોરંટની બજવણી માટે કાર્યવાહી કરવામાં આવી રહેલ નથી. સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા આવા કોઈ ખેડૂતોને પાસા ધારા હેઠળ અટકાયતમાં લેવા માટે શોધી રહેલ નથી કે ભયમાં મૂકી રહેલ નથી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વીડીયો સમાચાર ખેડૂતોને ગેરમાર્ગે દોરવા માટે છે, જેથી તમામ ખેડૂતોને વાયરલ થયેલ વાયરલ થઈ રહેલ વીડીયો સમાચાર સાંભળી ગભરાવાની જરૂર નથી. તે અંગે તમામ ખેડૂતોને વિનમ્રતાપૂર્વક અપીલ કરવામાં આવે છે.